આજે અમારા દસાડા તાલુકાના હેબતપુર ગામના સૌ ગ્રામજનોની એક ફરિયાદ હતી કોમન. પંચાયત દ્વારા જે એમની નવીન સ્કૂલનું નવીનીકરણનું કામ છે, છ નવા ઓરડા બનાવવાના છે શિક્ષણ માટેના, એ જગ્યાની ફાળવણી કરવામાં આવી છે. એ જગ્યા ગામથી દોઢથી બે કિલોમીટર દૂર છે એવું ગામ લોકોની ફરિયાદ છે. સાથે સાથે એમની એવી પણ રજૂઆત હતી કે એ જે જગ્યા પંચાયત દ્વારા ફાળવવામાં આવી છે, જ્યારે જે તે વખતના કલેક્ટર સાહેબ શ્રી એ એ જગ્યા શિક્ષણ માટે નિમ કરેલી હશે, એટલે ત્યાં અત્યારે પંચાયત દ્વારા બાંધકામના છ ઓરડાની મંજૂરી આપવામાં આવેલી છે. પણ એ જગ્યા એક તો દોઢ કિલોમીટર દૂર છે. ત્યાં વરસાદી પાણી જ્યારે ઉપરવાસથી ખૂબ મોટું વિશાળ પ્રમાણમાં પાણી આવે છે ત્યારે પાણી પણ આવે છે, ત્યાંથી મેઇન રોડ પણ જાય છે, નજીકમાં રેલવેનો ટ્રેક પણ છે. આ બધી બાબતને ગંભીરતા લઈ અને ગ્રામજનોની એક એવી રજૂઆત છે કે જે સ્કૂલના ઓરડા સરકારશ્રી દ્વારા બનાવવામાં આવે એમાં તો ગ્રામજનના એક પણ વ્યક્તિને કંઈ પણ વાંધા હરકત સરખું નથી, પરંતુ એમની વાત એવી છે કે જે હયાતમાં અત્યારે સ્કૂલ છે એની સામે જે જગ્યા સરકારી જમીન તરત છે અને ત્યાં છ થી સાત ઓરડા બની શકે એવી જગ્યા પણ છે અને ત્યાં નાનું મોટું કદાચ કોઈ ગ્રામજનનું દબાણ હોય તો એ ગામના વ્યક્તિઓ સ્વયંભૂ રીતે ગામના હિતમાં ખાલી કરવા માટે પણ તૈયાર છે. તો ગામમાં જ સ્કૂલ બને તો બાળકોને ગામથી દૂર ના જવું પડે, કોઈ ભવિષ્યમાં કોઈ મુશ્કેલીનો સામનો ના કરવો પડે. આ બાબતને લઈ આજે તાલુકા વિકાસ અધિકારી શ્રી દસાડાને પણ એ લોકોએ લેખિત રજૂઆત કરી હતી. હું આજે સુરેન્દ્રનગર ખાતે ઉપસ્થિત હતો અને પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રીની રૂબરૂ મુલાકાત કરવામાં આવી. તેમને પણ આ આખા વિષય વિષય અંતર્ગત માહિતી આપવામાં આવી. સાહેબશ્રીને પણ અમે લોકોએ રજૂઆત કરી અને અમે લોકોએ નક્કી કર્યું છે કે પરમ દિવસે ગામમાં જ એક બેઠક કરવામાં આવશે, ગ્રામજનોની હાજરીમાં પંચાયતના સરપંચને પણ ત્યાં બોલાવવામાં આવશે અને આખા ગામના બધા આગેવાનોની હાજરીમાં જો કોઈ રસ્તો વ્યવસ્થિત રીતે નીકળે તો ગામમાં જ કાઢવામાં આવશે, અન્યથા અમે બધા ગ્રામજનો બે કે ત્રણ દિવસ પછી ગામમાં બેસીને એક રણનીતિ કરીશું અને આ સ્કૂલનું જે કામ છે એ ગામથી દૂર થવાના બદલે ગામમાં જ થાય એ માટે માન્ય કલેક્ટર સાહેબશ્રીને જવાબદાર તમામ અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવશે અને જરૂરિયાત પડે તો ગામના બધા એક એક જણને સાથે રાખી અને જ્યાં પણ જે રીતે અમારે સરકારને આ બાબતે આંખ ઉઘાડવી પડે ત્યાં અમે ઉઘાડવા માટે સંપૂર્ણ રીતે અમારી પોતાની વાત મૂકવા માટે સજ્જ છીએ.